રાવણમાં તપ છે બાપુ, ભક્તિ નથી. અને ભક્તિ જ વિવેકનો જન્મ કરાવે. રાવણમાં બહુ તપ હતું, બહુ. હવે કૈલાસ ઊંચો કર્યો ને પછી પાર્વતીજીએ ભોળાનાથને કીધું કે તમારે ન્યા લંકાજીને પૂજા કરે, અહીં માથાળો અહીંયા ન આવવો જોઈએ. તમે હતા સમાધિમાં ને એને હડુડુડું ઊંચું કર્યું ને જે ગણપતિને અને કાર્તિકીને મેં પકડ્યા, બરફમાં લહરતા હતા ડોહા, આખો હડુડુડુડું. એ અહીંયા કૈલા અહીંયા ઘીરે તો ન જ આવવો જોવે. એ તમારો શિષ્ય ભલે રહ્યો, તમે જાણો, તમારો શિષ્ય જાણે, ત્યાં રાખો. અને માતાજીએ જ કીધું કે વાયડ્યો થશો ને જો ઊભું ન હળગાવું તો પાર્વતી નહીં. પછી જે સીતાજીને પ્રેરણા દીધી જો હવે તું લુખેશ એકલો બાપુ બાપુ જ કરશો, માને માનતો જ નથી. હવે કલ્પના કરો મહાદેવ પોતે આવીને રાવણ સામે સમક્ષ રજૂ થઈ જાય ને કે હવે રાવણ હવે પૂજા કરી લે, પછી મારે કામ છે. બ્રહ્મા પૂછી પૂછીને લેખ લખતા હોય. એની આ લંકાની જાહો જલાલી બાપુ કેવી છે, આજે લંકામાં બેઠા છીએ. બ્રહ્મા પૂછી પૂછી, વિધાતા પોતે પૂછી પૂછીને લેખ લખે. બ્રહ્મા વિધાતા બ્રહ્મા. હવે આનું એને અભિમાન કે જગતનો બાપ મહાદેવ જો મને મારી આગળ હાજર થઈ જતા હોય, એનો એકલો તો હું શિષ્ય, અને બ્રહ્મા મને પૂછી પૂછીને કામ કરતા હોય, અને હવે જો વિષ્ણુ મારા હાથમાં આવી જાય અને ત્રણેય લોકમાં મારો ડંકો વાગી જાય, પછી તો રાવણને બાપુ લવણ થઈ ગયું. જેવન કે વિષ્ણુને ભાળ્યા કે પણ ઊભો વિષ્ણુને ભાળ્યા, દ્રષ્ટાંત છે. જે મળે લંકેશ કે જય વિષ્ણુને ભાળ્યા. એમાં કોકે કીધું કે બલી આરે હારા સંબંધ છે હમણાં હમણાં. ઓ અપને વાલા કહા અપને વાલા. ત્યારે પાતાળ લોકનું રાજ આપેલું નારાયણે. બલીને દ્વારે રાવણ આવ્યો છે, ત્રાડવા મળ્યો છે. એ બલી બહાર આવ, બલી, એ બલુ. રાવણ તો એને જ રાવણ કહેવાય ને, વિવેક વગરનો. ભક્તિ ન હોય ત્યાં સુધી વિવેક ન હોય.
બલી થરેરી ગયા. બલીનો ડેલી એની બારી ખોલીને બલીએ જોયું તો લંકેશ સ્તુતિ મળ્યો કરો, આઈએ લંકેશ, પાતાળ લોકમાં તમારું શું સ્વાગત કરું? સ્વાગત નથી કરવું. મેં સાંભળ્યું છે તારે વિષ્ણુ હારે હારા સંબંધ, હમણાં સુધી અહીંયા દ્વારે જ રહેતા હતા, પણ મારી બેન લક્ષ્મી રાખડી બાંધીને છોડાવી ગઈ. બહુ સારા સંબંધ મારે. અત્યારે ક્યાં છે? પણ અંદર તો આવો, પાણી પીવો, કંઈક બેસવું. બેસવું નથી. વિષ્ણુ ક્યાં છે? પણ આવો તો ખરા. નાય બલી, હું લંકેશ, મારી ભુજાઓની તાકાતની તને ખબર નથી. મારી 20 ભુજાઓથી મેં કૈલાસ ઊંચો કર્યો છે. પણ મહારાજ વાત તમારી સાચી. નાય, કૈલાસ ઊંચો કર્યો ત્યારે ખબર કેવું લાગતું? પોતે ને પોતે મળ્યો વખાણ કરવા કે મહારાજ વાત સાચી તમારી, પણ અંદર તો પધારો. નાય નાય બલી, એકવાર મને વિષ્ણુનું સરનામું આપી દે અને સોચરા નો કાઢી નાખું તો રાવણ નહીં. કે પણ અંદર તો આવે હવે છે જ ક્રોધિત થયો જ બલી. આય રાવણ, મહારાજ બલી સામે વાત તું કરે છે એનું તને ભાન હોવું જોઈએ. તું તો લંકુડીનો ખાલી ધણી છો, હું પૃથ્વીનો માલિક હતો, આ ધરતીનો માલિક હતો. તું કોની સામે વાત કરે છે? તું મહારાજ બલી સામે તું વાત કરે છે ને ક્યારનો કહો છો વિષ્ણુ ક્યાં છે? તારે એને કાંઈ વાંધો નથી, મારે 3 પેઢીનું વેર આલ્યું આવતું હતું. મારા મોટા દાદાનો મારનારી છે, હરણાકશિપુને મારનારી છે, હું ગોતતો હતો તારી ઘોડે, પણ 3.5 ડગલામાં પૃથ્વી માપી લીધી, પામી ગયો કે મારો દાદો પ્રહલાદ કહેતો હશે એ ખોટું નહીં હોય. અને એ રાવણ અડધું ડગલું પૃથ્વી ઘટી મારું મસ્તક આપ્યું મેં. અને જેવો મારા મસ્તક ઉપર એને પગ મૂક્યો અને જે તપથી નહોતું મળ્યું, જે મારી ભક્તિથી મારી તાકાતથી નહોતું મળ્યું, એની મને સ્મૃતિ થઈ અને મારી જીભથી તેથી તળિયા ચાટતો થયો કે હે નારાયણ, અમે તો અસુરના દીકરા છીએ, અમારા વાળે તને કાંટા ઘોડે લાગ્યા હોય તો નારાયણ મને માફ કરજે. હું જીભથી ત્યારથી બેસી ગયો છું અહીંયા. અને છતાં અભિમાન હોય તો અંદર આવી પેલા ડેલીની બારીમાં લઈ આમ રાવણ ત્રાહો થઈને. હવે આપ બધા સમજતા હશો કે 10 માથા ડેલીમાં ભટકાય એટલે ત્રાહ, અને ઝાઝા માથા થઈ ગયા પછી ત્રાહા હાલે એને જ રાવણ કહેવાય.
અંદર આવ્યો. એના દાદા વખતના, હિરણ્યકશિપુ વખતના દાદા બાપુ પટારા પડેલા. એમાં બલીને કીધું રાવણને કે આમાં એક પટારો ખોલ. અને પટારો ખોલ્યો. શું છે એમાં? એક ચક્ર પડ્યું છે ગોળ. બારું કાઢ કાઢ બારું. કૈલાસ ઊંચો કર્યો ને તે હાથ નાખ્યો, ચક્ર હલ્યું નહીં. બીજો હાથ નાખ્યો, હાથની તાણ નહોતી જેને. બાપુ એક હારે 10 જાતનું ભોજન ખાતો હોય, અથાણું બીજા મોઢામાં જતું હોય, પાપડ બીજા મોઢામાં જતો હોય. એવો લખણ ખોટું કહેવાય ગયો. છેલ્લે પટારાના દરવાજાનો આમ ઘા કર્યો અને સ્વયં રાવણ અંદર ઉતર્યો અને વીહ ભુજાઓની તાકાત કરી. વીહ ભુજાનો અર્થ એ પણ થઈ શકે કે શક્તિની પરાકાષ્ઠા. ભગવતીને વીહ ભુજાળી કહેવામાં આવી છે. શક્તિને માપ ના આવી શકે એને પછી એને 20 ભુજા. પણ વિષય ભુજાઓની તાકાત કરી પરસેવો વળ્યો બાપુ, પણ ચક્ર ન હલ્યું. ભોઠો બહુ પીડ્યો રાવણ. બલી હામું જોવે, બલી હામું જોવે તો ઓલું આમ શુક્ર હામું જોવે. કાં રાવણ છે હું આ? સાંભળ રાવણ, કૈલાસ ઊંચો થયો હશે તે તારી ભક્તિથી થયો છે, તારી શક્તિથી નહીં, તારું ભજન હશે. કે પણ આ શું છે કે ક્યારનો એમ કહેશો કે મેં કૈલાસ ઊંચો કર્યો, કૈલાસ ઊંચો કર્યો, એ કાંઈ નથી, મારા દાદા હિરણ્યકશિપુના કાનનું કુંડળ છે. બીજો પટારો ખોલ, બીજામાં પીડ્યું બીજું. તો એ રાવણ, જેમનું કાનનું કુંડળ એવું હશે તો એના બાજુબંધ કેવા હશે? એના બાજુબંધ એવા હોય તો એના પગની મોજડીઓ કેવી હશે? એ રાવણ, એના માથાનો મુંગટ કેવો હશે? છે પટારામ દેખાડું કે જો નથી. તો રાવણ સાંભળી લે, એનું બખ્તર કેવું હશે? અને છોડ રાવણ, એના હાથની ગદા કેવી છે? આ કુંડળનો પહેરનાર જો બીજા પટારામાં ગદા પડી છે, આ ગદાને ટચલી આંગળીએ રમાડનાર મારો દાદો હિરણ્યકશિપુ. રાવણે એટલું કહું કે તને જેટલું લાગે એટલું વિષ્ણુને ડાયરેક્ટ કહેવું હોય કહેજે, પણ એને ભક્તનું કોઈ દી નામ લેતો નહીં, નહીંતર રાહ જોવા ખોટી નહીં થાય. મારો દાદો હિરણ્યકશિપુ એટલો બધો બેકી ગયો હતો, એટલું જોર હતું એનામાં. અને મારા દાદા પ્રહલાદને વૈશાખ ચૌદસને જીવદે જેથી થંભ ધગાવ્યો, તેથી મારો દાદો પ્રહલાદ રોતો હતો, પિતાજી પાછા ફરી જાઓ. કે નહીં બથ ભાઈ. મારો દાદો રોતા રોતા કહેતો હતો, પિતાજી હવે હદ થાય છે.
અને કહેવા દે રાવણ, વૈશાખ 14 ને દિવસે મારા દાદા પ્રહલાદે બંધ એમ કહેવાય કે થંભને બંધ ભરી, થંભ ફાટ્યો, એની અંદરથી નારાયણ પ્રગટ્યો. એ આ કુંડલનો પહેરનાર, આ બાજુબંધનો ધારણ કરનાર, આ બખ્તરનો પહેરનાર, આ કેમ કહેવાય ગદાના ટસને આગળ રમાડનાર, એને ઓરડે પકડ્યો, પોતાના ખોળામાં નાખ્યો અને પોતાના આંગળાથી ચીરી અને હાલતો થઈ ગયો. તો આ માયલું તારામાં કઈ બળ ખરું? તે લંકા ભેગો થા અને માનવ બનીને આવે ને ત્યારે સાળો કરવો હોય તો કરજે, પણ એટલું કહું કે એના ભક્તનો તો સાળો કરતો જ નહીં, નહીં એનું આહુડું કોઈ દી નારાયણ જોઈ નથી શકતો. બાપુ એકવાર બહુ સારી વાત કરેલી પૂજ્ય મોરારી બાપુએ કે અહીંયા દ્રૌપદીને શેલી મોઢામાં ગાંઠ રહી ગયેલી અને કૃષ્ણ દ્વારકામાં બાપુ અટારીએ જાય ન્યાલી પાછો આવે, અટારીએ જાય ન્યાલી. રૂક્ષ્મણી સત્યભામા પૂછે પ્રભુ શું? કે દ્રૌપદીની હાલત. કે તો જાવ ને, કે પણ મને રસ્તો જડવો જોવે ને, હું ક્યાં કેડે પોગું? કે રસ્તો? હા, મને રસ્તો નથી જડતો, ક્યાં રસ્તે હું ડાયરેક્ટ પહોંચું એવો તો કેડો જોવે ને. અને દ્રૌપદીની આંખમાં આહું, અને બાપુ જે લીટોથી હોઠે પગ્યો ને એ કૃષ્ણની માટે રનવે થઈ ગયો છે. ભલા માણા આહુડું હોઠે પગ્યો ને તા તો પોગી ગયો ભલા માણા. હે, અને વાત બહુ સાચી છે. એને ઓળખવો બહુ અઘરો છે. એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, ઈ છે ગહન ગોવિંદો રે. એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, બાપી છે ગહન ગોવિંદો રે. પણ આવા હરિભક્તોને હાથ વગો છે. ગુરુની શું કામ કે એની પાસે બેઠો છે. હે અર્જુન, બેઠો બેઠો ગાય ન્યા ઊભો ઊભો સાંભળું ને ઊભો ઊભો ગાય ન્યા હું નાચું ભલા માના. અરે અમે પ્રોગ્રામમાં જતા હતા ને એટલે મારે એક ટેવ છે, કોઈક રસ્તે ઊંચો હાથ કરે તો જાતા હોય તો અરે બેહાડ લેવાના. આપણે બે કામ થાય, એક તો કેળા દેખાડે, પણ હવે તો કઈ રસ્તો જોવાનું બહુ રહે નહીં, પણ આપણા તો ગૂગલ એવા છે, એ કે અહીંયા આવી જઈએ તો કોકને હેઠે સડી જાય આપણે. એ રોડ તો વળાઈ ગયો હોય, એ રોડ તો વંડિયો થઈ ગયો હોય. એટલે ટૂંકમાં મેં એક બાપાને બેહાડ્યા, તે બાપા ગાડીમાં પાછલી સીટ ઉપર બેઠા હતા ને અમે જતા હતા. તો ઓલો રસ્તો 300 કિલોમીટર પછી 300 મીટર પછી ડાબા વળજો એમ બે ત્રણ વાર બોલે ને જે વળવાનું હોય પહેલાં, તે બાપા જોવે કે મારા દીકરા હતાડી દીધી લાગે હું આવ્યો એમાં.
આમ આમ જોયો છે, હકીકત નજરે ભલે આમ આમ જોયો. એટલે મને પાછી એ ખબર નહીં, મારે એમ થયું કે બાપાને ફેર સડ્યા કે વાય આવે આમ થયું. હું કહું બાપા ફેર સડે? મને કે ના રે ના, ફેર હું સડે, પણ આ ગગ્ગી ક્યાં બોલે? મને કે અરે બાપા ગગ્ગી નથી બોલતી, મેપ છે મેપ. મને કે હે ભાઈ અમે આ કેળા નથી જોયા, આ સોડી અહીંયા કરે જોઈ ગઈ છે બધા. હવે એને સમજાવવા જ કેમ તમે કયો? હા, માઠે હરીની હાટડીએ મારે સંદર્ભ આવે છે, હૈડા કેરી હાટડી ખોલી તું બેઠો રેજે મારા બાપ. આ હટાણું શબ્દ છે ને એ સૌરાષ્ટ્રના બાપનો શબ્દ. હટાણું સૌરાષ્ટ્રમાં વધારે બોલાય શબ્દ. હવે તો બધા સમજે જ બધા હટાણું આપણે પેલા, પણ અત્યારની નવી પેઢીને હટાણાને ખબર ન પડે. What meaning of હટાણું? Shopping. શોપિંગમાં હટાણામાં બહુ ફેર છે. હટાણું એ પરિવાર માટે હતું, આ શોપિંગ છે એ પોતા માટે છે. પોતાની રીતે જે જોતું એ લઈ આવે. બાકી દિવસ તો એવા જોયા છે, દિવાળી કેદી આવે, કેદી નવા જોડ કપડાં આવે. આ ફાટલા જીન્સ પહેરવાની ફેશન નીકળશે ખબર નહોતી, નહીં ત્યારે આપણા જૂના હાશવીને રાખતો મરી ગયા થીંગડા મારી મારી. અરે બાબુ, આ દેશના ભજન અને ગીત અને લોકગીતો એ વેદનામાંથી જ ઊભા થયા છે. ભજન એ પીડામાં લઈ નરસિંહને ખબર, બાપુ આજ કીધું ને મારી હુંડી એ પીડા થઈ છે, મારે એ તું ત્યાં ક્યાં છો, તું તો સંભાળ. અને એક વાત નક્કી છે બાપુ કે ભગવાનને કોઈ ગમે એટલી ગાળું દે ને ભગવાનને અસર ન થાય. બહુ સારી આજ વાત થઈ. ભગવાનને તમે ડાયરેક્ટ કહેશો પણ એના ભક્તને ક્યાંક આહુડું પડે. આજ હિરણાક્ષની વાત આવી, એ જ પરિવારમાં એની જ પેઢીઓમાં વામનને 3.5 ડગલા ભરાવા પડ્યા છે બલિ. અને બલિની હાજરીમાં રાવણ અવતરી ચૂકેલો. જ્યાં સુધી તપ છે, તપ હશે ત્યાં સુધી અભિમાન ને ક્રોધ બે હશે. બહુ તપસી હશે ને, તપ કરવા વાળી વ્યક્તિઓ એ ક્રોધિત જોજો. અમુક મુનિઓના તમે પ્રવચન સાંભળો તો આમ જીકું જ નાખતા હોય, એસા નહીં કરેગા તો નરકમાં જાયેગા.
નથી રહ્યા બિચારા. કોઈ પણ તપસી હોય એમાં તેજ બહુ હોય, ક્રોધ હોય, ઉપવાસ રહી રહીને. હા, અહીંડા કેરી, અહીંડા કેરી હાટડી ખોલી તું તો બેસી રહેજે મારા બાપજી. આ કાગજ વેરી કોક દી આવશે, એ તારો બેડો થશે પાર. ભાઈ તારે હીરાનો વેપારજી, માટે હરિની હાટડીએ મારે રોજનું હટાણ. ઓ જી રે હરિની હાટડીએ મારે જોઈ લો રોજનું હટાણ. જોયું રે નહીં રે મેં તો તાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હોજી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
પણ આંગણે બાંધલ પરબડી આલોલા પંખી પાણી પીતા જાય, એ ઓલો ગોદી આવશે હંસલો આરણે તો આંગણું પવિત્ર થાય. જોયું ને નહીં રે મેં તો ટાણું તે કટાણું રે, હરિની હાથડીએ મારે રોજનું હટાણું, હોજી રે હરિની હાથડીએ. જોયું નહીં મેં કદી ટાણું કે કટાણું, મારા હરિની હાટડીએ મારું રોજનું હટાણું. હે ઈ હરિભક્તો ને હાથ વગો છે બાપુ, ઈ તો પ્રેમ પર ખંદો રે. પણ હવે દેવને દીવો એ મારે ધૂપ શું દેવો, દેવને દીવો એ હવે દેવને દીવો એ મારે ધૂપ શું દેવો, એ એને દિલ દઈ દેવું રે. જીઓ જીઓ મોજ મારે હું, મોજ મારે મોજ મારે હું રે વાલુડા, મોજ મારે મોજ મારે હું મોજ મારે હું રે.
પણ અગમ ગોચર અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે ઉરે વાલીડા મોજ મારે મોજ મારે મોજ મારે એવું રે મોજ મારે મોજ મારે મોજ મારે એવું રે. ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો ઈ ગહન ગોવિંદો અને હરિભક્તોને હાથ વગો છે.